પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ શ્રી અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલ શ્રી gopal લાલ કી જય.
લાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવદીઓ કી જય. વૈષ્ણવ છે 23માં તુમાચી જામ. પહેલા સાખી આપી છે, હું એ લઉં છું. એ હા દેહ તુમાચી તાજ, દુઃખ રઘુનાથ કુદીને, જનસેવક જીવરાજ કતિ જાઓ પરખીને. રીસ ગહે રાજન મારું હું માલા ધારી, ચુપ ચુપ સહે સબ સોન, બાનિક બંધ ઉતારી, બાનિક બંધ ઉતારી. એ હા મોહન લખા શ્રી ગોપેન્દ્રવર, પુષ્ટિ સુભક્ત પ્રમાણ, માલા તેલ સુતિલક કર, ગયક કિયો ગુણગાન, ગયક કિયો ગુણગાન. ભાવાર્થમાં કહે છે કે તુમાચી જામ જાતે ક્ષત્રિય વૈષ્ણવ હતા અને તેઓ જામનગરના રાજા હતા. હવે તેઓ શ્રી ગોપેન્દ્રજીના સેવક છે અને શ્રી ગોપેન્દ્રજી ઉપર અને એમના સેવકો ઉપર એમને અનહદ ભાવ. એટલે જ્યારે આપણે પ્રભુના વૈષ્ણવ થઈએ ત્યારે આપણે ભગવદીઓની વાણી સાંભળીએ અને એ વાણીમાં આપણને માત્ર એક જ શીખ આપે છે કે આપણે ભગવદી જે વૈષ્ણવ જે છે, પ્રભુના જે સેવક છે, એના ઉપર પ્રીતિ રાખવી, કારણ કે એ જે વૈષ્ણવ છે એ આપણને પ્રભુ સાથે સીધો સંબંધ કરાવી શકે, કારણ કે પ્રભુને એના વૈષ્ણવ વધુ વાલા છે, વધુ વાલા છે, એમ એના ભગવદીઓ વધુ વાલા છે. એટલે અહીંયા જે રાજા છે એ એવો અનિન અટંકો સેવક છે અને એને પ્રભુ શ્રી ગોપેન્દ્રજી ઉપર અને એમના સેવકો એટલે કે એમના જે ભગવદી વૈષ્ણવો છે એના ઉપર એમને અનહદ ભાવ છે.
અને ભગવદી સ્વરૂપને સાક્ષાત શ્રી ગોપેન્દ્રજીનું જ સ્વરૂપ માનતા. એટલે એમ માનતા કે ભગવદીઓ જો છે એમના હૃદયમાં પ્રભુ શ્રી ગોપેન્દ્રજી બિરાજે છે અને તેઓ પોતે સાક્ષાત શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપ છે એવું તે માનતા. અને એટલા માટે તેમણે એક ટેક રાખી હતી. એ ટેક હતી કે તેમના રાજ્યમાં જે શ્રી ગોપેન્દ્રજીના સેવકો, એટલે કે જે માળાબંધી હોય તેવાની પાસેથી તેઓ મહેસૂલ લેતા નહીં. શું ટેક રાખી હતી? કે રાજ્યમાં જેટલા પણ માળાબંધી વૈષ્ણવો છે, જે શ્રી ગોપેન્દ્રજીના સેવક છે, એમની પાસેથી ક્યારે મહેસૂલ લેવું નહીં. તેથી આખા હાલારના ઘણા માણસોએ માળા બાંધવા લાગી. હવે આ તો કલયુગ છે, ઠેર ઠેર શું છે? પાખંડ ભર્યો છે. એટલે જ્યારે બધા જે પ્રજાજન છે એમને ખબર પડી કે રાજા જેમને માળા બાંધેલી છે, ગોપેન્દ્રજીના સેવક છે, એમની પાસેથી મહેસૂલ લેતો નથી, એટલે શું કરવા લાગ્યા? આખા હાલાર રાજ્યની અંદર શું કરવા લાગ્યા? બધા લોકો જે છે એ ખાલી પાખંડ ખાતર દેખાદેખી કરીને શું કરવા લાગ્યા? પોતાના લાભ માટે એમ માળા બાંધવા લાગ્યા કે પોતે મહેસૂલ ભરવો ન પડે ને. અને એટલા માટે રાજ્યમાં તૂટો લાગવા લાગ્યો. એટલે કે નાણાં જે રાજ્યમાં આવે છે એ મહેસૂલ ઉપરથી આવે છે અને તેનાથી જ રાજ્ય રાજા કરે છે. તો એટલા માટે હવે મહેસૂલ ઘણી બધી પ્રજાએ આવું કરવા માંડ્યું એટલે મહેસૂલ આવતું જે હતું, જે પૈસા આવતા હતા, નાણાં આવતા હતા, એ બંધ થઈ ગયા. પણ ખંડણી પોતે ભરવી પડી. ખંડણી એટલે શું પહેલાં એ સમજીએ. ખંડણી એટલે જ્યારે મુસ્લિમ રાજાઓ જે છે એમણે ભારતની અંદર આવ્યા અને રાજ્ય બનાવ્યું પોતાનું બાદશાહે, ત્યારે આજુબાજુના રાજ્યની સાથે શું કરતા? એની સાથે એ એક સમજોતો કરતા કે એમને કહેતા કે ભાઈ, તમારે જે રાજ્ય જે છે, કાં તો તમે રાજ્ય જે છે તમારી સાથે લડાઈ કરીને અમે રાજાને મારીને એને પોતાનામાં ભેળવી લે, અથવા તો પછી સમજોતો કરે કે અમુક પૈસા જે તમારા રાજકોષના છે એ તમારે દર વર્ષે અમને મોકલવાના, અને જે પૈસા મોકલવાના આવે ને એમ ભાડવાત તરીકે, એમ કે તમે રાજ્ય અમારા સહમતિથી ચલાવો છો ને એટલા માટે એ તમારે ભાડું ચૂકવવું પડે, એમ ખંડણી તમારે બાદશાહને ચૂકવવી પડે. એટલે અહીંયા જે તુમાચી જામ જે રાજા છે એમને પણ એવો આ દિલ્હીના બાદશાહ સાથે સમજોતો, એટલે રાજ્યમાં નાણાં જે આવક હતી એ ઘટી ગઈ, પણ બાદશાહને તો શું કરવી પડતી? દર વર્ષે ખંડણી મોકલવી જ પડતી, એમણે ભરવી જ પડતી હતી. હવે એ ખંડણી પણ 2 વર્ષ ચડી ગઈ, એટલે કે રાજ્યમાં નાણાં ઓછા હતા એટલે 2 વર્ષથી એમણે એ ખંડણી ભરી ન શક્યા અને તેથી ભરાણી પણ નહીં, રાજકોષમાં નાણાં નથી એટલા માટે. તેથી બાદશાહે કહેણ મોકલ્યું. શું કહ્યું? કે બધી જે ચડેલી ખંડણી છે ને એ બધી ખંડણી તમે ભરી જાઓ, એટલે 2 વર્ષની જે ખંડણી બાકી છે એ તમે ભરી જાઓ, નહીં તો અમે રાજ્ય ઉપર હુમલો કરીશું. એટલે કે પછી આ જે સમજોતો છે એ તૂટી જશે ને અમે તમારા રાજ્ય ઉપર હુમલો કરીશું અને તમને મારી અને રાજ્ય અમારામાં ભેળવી લેશું. એવી રીતે એ બાદશાહ જે છે એ તુમાચી જામને સંદેશો મોકલે છે. હવે આવા સમાચાર આવ્યા, પણ જામ તુમાચીને એવી ટેક હતી કે જેની ડોકમાં માળા હોય તેની પાસેથી મહેસૂલ લેવાય નહીં. પણ ટેક શું હતી કે માળાબંધી જે વૈષ્ણવો છે એની પાસેથી હું ક્યારેય પણ શું ન લઈ શકું? મહેસૂલ ન લઈ શકું. પ્રભુ ઉપર પૂર્ણ વિશ્વાસ, અને એમ કહે છે કે મારી ટેક હું ન છોડું. એમ રાજા પોતાની ટેક ઉપર અડગ રહેવા માંગે છે. હવે એમની પાસે બે પ્રધાન છે, એમના બે સંગી વૈષ્ણવો. એ બે સંગી વૈષ્ણવમાં એકનું નામ છે રઘુનાથભાઈ અને બીજાનું નામ છે જીવરાજભાઈ. આ બંને એમના સંગી વૈષ્ણવ હતા. હવે તેમણે તુમાચી જામને કહ્યું, જો ભગવતી હોય ને હંમેશા શું કરે, મુશ્કેલીના સમયમાં તમને સાચો માર્ગ બતાવે. તો એટલા માટે તુમાચી જામને રસ્તો બતાવે છે. શું કહે છે કે જે રાજા આ બધાએ માળા બાંધી છે તે તો ફક્ત સ્વાર્થને લઈને બાંધી છે. શું કર્યું છે? માત્ર પાખંડ ખાતર, પોતાના લાભ ખાતર, સ્વાર્થ ખાતર એમણે માંદા બાંધી છે. તેમને પ્રભુ શ્રી ગોપેન્દ્રજી ઉપર કોઈ અડગતા નથી, એ વૈષ્ણવ ખરેખર બન્યા જ નથી. અને એટલા માટે મહેસૂલ નહીં આપવા માટે જ તેમણે શું કર્યું છે? આ વેશ ધારણ કર્યો છે. એમ જેમ નાટકમાં કોઈ અભિનેતા વેશ ધારણ કરે એમ એમણે મહેસૂલ ન ભરવો પડે એમ અહીંયા ખાલી વેશ ડોળ કરે છે વૈષ્ણવ બનવાનો. એમણે એટલા માટે જ માળા બાંધી છે. પણ કાંઈ શુદ્ધ અંતકરણથી ધર્મનો અંગીકાર તો કોઈ વિરલાએ જ કર્યો હશે, પણ એમાંથી કોઈક એક વિરલો એવો હશે, એવો કોઈક ભગવતી હશે કે જેણે ખરેખર પ્રભુના સાનિધ્ય માટે એમના પ્રેમ ખાતર, સ્નેહ ખાતર માળા બાંધી હશે, સાચા અંતકરણથી માળા બાંધી હશે. અને એટલા માટે હે રાજન, બહાર ગામ તથા ગામમાં ઢંઢેરો પીટાવી બધાને એકઠા કરો અને તેમની કસોટી કરો. એટલે એમ કરો કે તમે આવી રીતે કરશો. હવે ટેક પાળવી છે રાજાને, પણ આ ટેકમાં શું થાય છે? બધાને નુકસાન થઈ રહ્યું છે. લોકો શું કરી રહ્યા છે? પાખંડ કરી રહ્યા છે. અને એટલા માટે એ ભગવતીજનો જે છે એ રાજાને કહે છે કે માટે બહાર ગામ બધા જે ગામમાં લોકો છે બધાને ઢંઢેરો પીટાવો અને એ બધાને એકઠા કરી અને કસોટી કરો. તમે કસોટી કરશો ને એટલે આપોઆપ તમને ખબર પડી જશે કે કોણ સાચો વૈષ્ણવ છે અને કોણે માત્ર પાખંડ કર્યો છે. આ બહુ અગત્યનું છે, કારણ કે અત્યારે કલયુગમાં જોઈએ તો આપણને ઠેર ઠેર આવા ઉદાહરણો મળે છે. અને એટલા માટે આપણા ભગવતીજનો હંમેશા એમના પુસ્તકમાં કહે છે કે ભગવતીના ગુણો તમારે જોવા અને ભગવતીના ગુણ જોઈ અને પછી તમારે એનો સંગ કરવો. અને એટલા માટે આપણને ચોખવટથી કહ્યું છે કે ભગવતી વૈષ્ણવ આપણે કોને કહી શકીએ. હવે અહીંયા એ લોકો કસોટી કરવા માંગે છે અને એમ કહી ને પોતાના ગામમાં તેમણે ઢંઢેરો પીટાવ્યો અને બહાર ગામના પણ બધા માળાબંધીઓને તેડાવ્યા. એટલે કે ગામમાં હતા એ હાલાર, એ જે ગામમાં અને આખા હાલાર રાજ્યની અંદર ઢંઢેરો પીટાવે છે અને કહે છે કે જે પણ માળાબંધી વૈષ્ણવો હોય બધાએ એક વંડો, એક મોટો વંડો જેવું આપણે ઓપન જગ્યા હોય ને એવી ખુલ્લી જગ્યા, એવી જગ્યામાં એમને એકઠા કરે છે, ડેલી જેવું એમ. તો એ ડેલી જેવા વંડામાં બધાને ભેગા કરે છે અને ત્યાં એક ઘાણી ઊભી કરી છે. હવે કસોટી કરવી છે ને, અને એટલા માટે એમણે જે રસ્તો બતાવ્યો છે એ પ્રમાણે કર્યું કે એમણે શું કર્યું છે, એક ઘાણી ઊભી કરી. અરે રઘુનાથભાઈ તથા જીવરાજભાઈ ડેલીમાં બેઠા છે. એટલે ડેલીની અંદર એ ઘાણીની પાસે દરવાજા આગળ જીવરાજભાઈ અને રઘુનાથભાઈ બંને બેઠા છે અને ઘાણી છે અને બધાને ડેલીમાં ઊભા રાખ્યા છે, ડેલીની અંદર. હવે જ્યારે વૈષ્ણવો આવે છે ત્યારે બધાની સામે રઘુનાથજીભાઈ અને જીવરાજભાઈ બંને કહે છે કે રાજા જામ તુમાજીને ભગતિયું તેલ જોઈએ છે. કયું તેલ? ભગતિયું તેલ. એટલે ભગતિયું તેલ કરવું છે અને એટલા માટે તમારે એમાં શું ઘાણીમાં પીલાઈને એ તેલ એમને જોઈએ છે. એટલે જે પણ સાચા વૈષ્ણવ હોય એ લોકો શું કરે, ભગતિયું તેલ રાજાને આપે એમ. તો હવે જે વૈષ્ણવો આવ્યા છે, હવે એ તો બધા માત્ર પાખંડ ખાતર છે, બધા વૈષ્ણવો તો છે નહીં, એમણે તો માત્ર મહેસૂલ માટે જ માળા બાંધેલી ને. એટલે ત્યારે એમાં જે ડેલીમાં ઊભા હતા ને એ બધા વૈષ્ણવોમાંથી કેટલાક એવું કહેવા લાગ્યા કે અમે તો બધાએ દેખા દેખીની માળા બાંધી છે. શું કર્યું છે? દેખા દેખીની માળા બાંધી, એટલે કે આણે બાંધી તો મેં એને જોઈને બાંધી લીધી છે. કેટલાક કહેવા લાગ્યા કે મહેસૂલ નહીં ભરવા માટે બાંધી છે. આ જ્યારે અમુક કહેવા લાગ્યા કે અમે તો ભાઈ મહેસૂલ ના ભરવો પડે એવું જાણીને ખાલી માળા બાંધી છે. અને કેટલાક તો એનાથી ઉપર શું કહેવા લાગ્યા કે અમારા બાપ દાદાનો તો આ ધર્મ નથી, અમે તો માત્ર જોવા માટે જ 2-4 મહિના માળા બાંધી છે. <laughs> શું કહ્યું? માત્ર જોવા માટે કે આ માળા અમને બરાબર સૂટ થાય છે કે નહીં, એમ કપડાં જેમ આપણે લઈએ ને કે આ સૂટ થાય છે કે નહીં મને, એમ એ માળા માત્ર અમને શોભે છે કે નહીં એવું જોવા માટે, ખાલી ટ્રાય કરવા માટે જ અમે માળા બાંધી છે. અને આવી રીતે બધા એક પછી એક ડોકમાંથી માળા કાઢી જીવરાજભાઈ અને રઘુનાથભાઈ પાસે મૂકતા ગયા. એટલે બધાને જ્યારે જીવ ઉપર જોખમ આવ્યું ત્યારે કોઈને મહેસૂલ યાદ ના આવ્યું, ધર્મ યાદ ના આવ્યો. અને એટલા માટે શું કરે છે, એક પછી એક જે ડોળ કરતા હતા, જે પાખંડીઓ હતા, એ બધા એક પછી એક ડોકમાંથી માળા કાઢે છે અને ડેલીના દરવાજે જ્યાં જીવરાજભાઈ અને રઘુનાથભાઈ બેઠા છે તેમની આગળ મૂકતા ગયા. જોત જોતામાં માળાનો મોટો ઢગલો થઈ ગયો અને આખો વંડો જે હતો એ ખાલી થઈ ગયો. શું થયું? જેટલા માણસો આખા રાજ્યમાં પાખંડી હતા, જેમણે મહેસૂલ ભરવા માટે જ ખાલી માળા બાંધી હતી, એ બધા લોકોએ શું કર્યું? માળા કાઢી કાઢી અને ત્યાં આગળ માળાનો આખો ઢગલો થઈ ગયો. એટલા બધા વૈષ્ણવો, ખોટા વૈષ્ણવો. અને વંડો આખી જે ભરેલો હતો ખીચોખીચ, એ વંડો ખાલી થઈ ગયો. હવે અહીંયા હું એક ખાલી દ્રષ્ટાંત લેવા માંગુ છું. દેખા દેખી કરવી અને એનાથી શું આપણને નુકસાન થાય એના માટેનો પ્રસંગ છે. મારી પાસે પુસ્તક છે મહાવદાસ કૃત રસ સિંધુ ગ્રંથ, અને એમાં દેખાદેખી વિશે એના જ વિશે દ્રષ્ટાંત આપેલું છે. પ્રસંગ 27મો છે અને પેજ નંબર છે 55. હું એમાંથી લઉં છું કે એક વૈષ્ણવ છે એ જમના તટ ઉપર બેઠા છે, એટલે યમુનાજીના તટ ઉપર બેઠા છે તે, અને તેમાં ઘણા બધા માછલાઓ જોવે છે, તરતા જુએ છે. તો એવા સમયે માછલાઓને જોતા એમને મનમાં એવો વિચાર આવે છે કે શ્રી ઠાકોરજીના કાનમાં પણ શું છે? મચ્છ આકારના કુંડળ. એટલે ઠાકોરજીને મચ્છ આકારના કુંડળ ધરવામાં આવે છે, એટલે એ મચ્છ આકારના કુંડળ ઠાકોરજીના કાનમાં પણ છે. તો એમના મનમાં એવો વિચાર આવે છે કે આ કુંડળ સરખો મચ્છ કોઈ આ જળમાં છે કે નહીં? એટલે આ માછલીઓ જે બધી છે એમાં પ્રભુએ જે કુંડળ ધારણ કરેલું છે એવો માછલો આની અંદર છે કે નહીં? અને એટલા માટે એ શું કરે છે કે લાવ સરખાવીને, મનમાં શું વિચાર છે? પ્રભુનો વિચાર છે. પ્રભુએ જે શૃંગાર કર્યો છે એ શૃંગારનું ચિંતન છે. દર્શન કર્યા પછી પણ આપણે જ્યારે દર્શન કરવા જઈએ તો એમ કહેવાય કે આંખો બંધ કરીને આંખો ખોલીને દર્શન કરવાના છે, પ્રભુના શૃંગારને નિરખવાના છે. અને અહીંયા એ વૈષ્ણવે શૃંગારના દર્શન કર્યા છે અને એટલા માટે થાય છે કે મચ્છ જે પ્રભુએ કાનમાં પહેર્યું છે મચ્છ આકારના કુંડળ, તો એમાંનો કોઈ માછલો આના ઉપર છે કે નહીં? તો એટલા માટે શું કરે છે, એક પાત્રમાં ઘણી બધી માછલીઓને ભેગી કરે છે અને પછી એ શું કરે છે, એને સરખાવવા માટે પોતે આંખ બંધ કરી માનસીમાં જે દર્શન કર્યા હતા ને એ દર્શનમાં પ્રભુએ જે મચ્છ આકારના કુંડળ પહેર્યા છે એના માટે હાથમાં એક માછલું પકડે છે અને કાને સરખાવવા માટે જાય છે. હવે જ્યાં એ અટકાવવા જાય છે ત્યાં જ એમનો હાથ અટકી જાય છે. કેમ અટકી જાય છે? તો જેવો હાથ અટકે ત્યાં જ એ આંખો ખોલીને જુએ છે અને આંખો ખોલીને જુએ તો પ્રભુ પોતે સન્મુખ આવીને ઊભા છે. અને પોતે તો અચરજ પામી ગયો કે જે સ્વરૂપના એણે દર્શન કર્યા હતા એ જ સ્વરૂપના એને અહીંયા સાક્ષાત પ્રભુ પધાર્યા છે. અને તેથી તે અચરજ પામીને દંડવત પ્રણામ કરે છે. મનમાં ઘણો પ્રસન્ન થયો કે પ્રભુએ મને દર્શન આપ્યા. અને ત્યારે જે પ્રભુ જે સ્વરૂપે પ્રગટ થયા છે તે સ્વરૂપે કહે છે કે જેમ તું કરતો હતો એમ કરે, તારે સરખાવવું છે ને કે કોઈ એવું માછલું છે કે નહીં, તો તું એ કર. અને પછી એ શું કરે છે, જે ક્રિયા કરતો હતો એ શરૂ કરી દે છે. એક હાથમાં માછલું લે છે, કાન આગળ પ્રભુના જે કુંડળ છે એની સાથે સરખાવા જાય છે. જો બરાબર ન લાગે, સરખું ન લાગે તો પાછું એને પાછું નાખી દે છે. આવી રીતે માછલાને પાણીમાંથી બહાર કાઢતા અને નાખતા એ માછલું મરી જાય છે. હવે એમના મનમાં એ માછલાનો તો સહેજ પણ ભાવ નથી. એમને તો શું છે, માત્ર પ્રભુના કુંડળ સાથે, એમના શૃંગાર સાથે, પ્રભુ સાથે ચિત્ત એમનું લાગેલું છે. અને એટલા માટે એ જાણતા નથી કે એ જે માછલાને પાછા નાખે છે એ મરી રહ્યા છે.
હવે બાજુમાં બીજા જે બે વૈષ્ણવો છે એ ત્યાંથી નીકળે છે અને એ બે વૈષ્ણવો જે છે એ આ જોવે છે. હવે બે વૈષ્ણવો વાતો કરે છે કે ભાઈ હવે એમને પ્રભુ દેખાતા નથી, કારણ કે પ્રભુમાં ચિત્ત નથી ને, એમને તો માછલા મરી જાય છે એ દેખાય છે ને, એટલા માટે એ બંને વૈષ્ણવ શું કરે છે, એક વૈષ્ણવ જે છે એમ કહે છે કે આ તો બહુ સારા વૈષ્ણવ છે ને આવું કેમ કરે છે, આમ ડોળ કરે છે અને આખા બધી જગ્યાએ બીજાને એમની આગળ નિંદા કરવા લાગે. જ્યારે બીજો વૈષ્ણવ જે છે એ દેખાદેખી કરવા વિચારે છે કે ભાઈ મારે આ વૈષ્ણવ કરે છે, હવે એ ભલા વૈષ્ણવ છે એ કરે છે એના જેવું હું પણ કરું, અને એટલા માટે એ શું કરે છે, એ પોતે પણ એમની જેમ જ માછલાને લે છે, એ જેવી રીતે રાખે છે એવી રીતે આ માછલાને ઊંચું કરીને જોવે છે અને પછી શું કરે છે, માછલાને નીચે નાખી દે છે. હવે આ બંને ક્રિયાઓમાં ભેદ શું છે? તો એ ભેદ છે કે જે ભગવદી વૈષ્ણવ છે એના ધ્યાનમાં શું છે, માત્ર પ્રભુ છે અને એ માત્ર પ્રભુના માટે એમના કુંડળને નિહાળી રહ્યો છે, એનું ચિત્ત પ્રભુ સાથે લાગેલું છે. જ્યારે બીજો વૈષ્ણવ શું કરી રહ્યો છે, માત્ર દેખાદેખી કરીને ડોળ કરી રહ્યો છે. અને એટલા માટે અહીંયા જે મત્સ્ય મારવાનું જે પાપ છે એ બીજા વૈષ્ણવને લાગે. એ શું કરે છે, માત્ર ડોળ કરે છે. એટલે કે આપણે જ્યારે દેખાદેખી કરીએ, અણસમજી વાત કરીએ અને ત્યારે એમાંથી આપણને દોષ ઉપજે છે. આપણે બીજા વૈષ્ણવ, આ પ્રસંગ દ્વારા હું માત્ર એટલું જ કહેવા માંગુ છું કે ભગવદી વૈષ્ણવો જે કરે છે આપણે એ કરે છે એવું નથી કરવાનું, એ જે કહે છે ને એ કરવાનું છે. સમજાયું? કારણ કે એ આપણને સાચી શીખ આપે છે. માત્ર એમના જેવું કરી અને આપણે દોષના ભાગી થઈએ તો એવું ન કરવું જોઈએ. અહીંયા જે વૈષ્ણવો છે એમણે શું કર્યું છે, માત્ર દેખાદેખી કરી છે, પ્રભુ સાથે પ્રીત બાંધી નથી. એમણે એ પ્રીત લઈ અને પ્રભુની માળા નથી બાંધી. એમણે શું કર્યું છે, માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ ખાતર માળા બાંધી છે અને એ સ્વાર્થને કારણે રાજાને નુકસાન થઈ રહ્યું છે અને એટલા માટે આ કસોટીમાંથી એ પાર ઉતરી શકતા નથી. પણ જેમ આગળ કહ્યું ને કે જીવરાજભાઈએ કે કોઈક જવરલો એવો હશે કે જેણે પ્રભુના પ્રીત સાથે પ્રભુના સ્નેહના કારણે માળા બાંધી હશે અને એવો વૈષ્ણવ જરૂર મળશે. તો હવે એ આગળનો પ્રસંગ હું આવતી વખતે લઈશ. મારી વાણીને અહીંયા વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી અને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.